તો વાત અમરેલીમાં પણ લોકો ગરમીમાં સેકાઈ રહ્યા છે, ત્યારે જોઈએ ગ્રાઉન્ડ ઝીરોથી રિપોર્ટ.
અમરેલી જિલ્લામાં ગઈકાલે 45 ડિગ્રી તાપમાન પહોંચ્યું તો આજે ધીમે ધીમે 11 વાગ્યા છે અને 40 ડિગ્રી 42 ડિગ્રી જેવું તાપમાન થયેલું છે. ત્યારે શહેરો તો સુનસાન છે જ, પણ સંદેશ ન્યૂઝની રિયાલિટી ચેકમાં આજે ખડસલી સાવરકુંડલા તાલુકાના ગામડામાં આપણે આવી પહોંચ્યા છીએ. અહીંયા પણ તાપમાન અને લોકો બહાર નીકળતા નથી. ત્યારે આપણી સાથે સરપંચ સાહેબ, ગામડામાં આ ગરમીને લઈને કેવું વાતાવરણ છે?
છેલ્લા 4-5 દિવસથી અમરેલી જિલ્લાની અંદર તાપમાન 45-46ની આસપાસ પહોંચે છે. ગરમીને કારણે લોકો સવારે 9:30 10 વાગ્યાથી ઘરમાં પુરાઈ રહેવા મજબૂર થયા છે. પશુ પંખીઓ વૃક્ષો ગોતી અને છાંયે વયા જાય છે. પશુઓ ઠંડા જગ્યા કોઈ ઝાડની નીચે અને એવું ગોતી લે છે. તાપમાન એટલું બધું ઊંચું ગયું છે એટલે લોકોની મજબૂરી છે કે સાંજે બપોરે 10 વાગ્યાથી સાંજના 5 સુધી લોકો બહાર નીકળવાનું ટાળે છે.
તો લોકો બહાર નીકળવાનું ટાળે છે અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ગરમીની અસર સારી એવી દેખાય છે. સૂર્યકાંત ચૌહાણ, SandeshNews, અમરેલી.
રાજ્યના હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે. તેની અસર પણ કચ્છ જિલ્લામાં જોવા મળી રહી છે. કચ્છમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. ભુજની વાત કરવામાં આવે તો ભુજમાં પણ 42થી 44 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે. તેની સીધી અસર લોકોના જનજીવન ઉપર જોવા મળી રહી છે. મોટાભાગના રસ્તાઓ છે તે બપોર પડતાની સાથે સુમસામ જોવા મળે છે, કારણ કે લોકોની અવરજવર છે તે રસ્તા પર ઘટતી હોય છે. લોકો બપોરના સમયે ઘરથી બહાર નીકળવાનું ટાળતા હોય છે, તો આકરી ગરમીનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે. પરંતુ હાલ જે રીતે ગરમી પડી રહી છે તેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. અલ્પેશ ગોસ્વામી, SandeshNews, ભુજ.
રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં હીટ વેવની આગાહી છે ને છેલ્લા 5 દિવસથી બનાસકાંઠા જિલ્લામાં હીટ વેવની સીધી અસર છે તે જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે જિલ્લાના તમામ વિસ્તારોમાં અત્યારે ગરમીનો પારો છે તે છેલ્લા 5 દિવસથી 45 ડિગ્રીને પાર જઈ રહ્યો છે અને તેની સીધી અસર છે તે બનાસકાંઠાના જનજીવન પર જોવા મળી રહી છે. બહાર આવી રહ્યા છે તે લોકો પણ અસહ્ય ગરમીનો તાપ ભોગવવા મજબૂર બન્યા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે ગરમીનો ઉકળાટ વધ્યો છે અને તેને જ કારણે બનાસકાંઠામાં અનેક સેવાકીય સંસ્થાઓ છે તે આગળ આવી છે અને ઠેર ઠેર છાશ સહિત ઠંડા લીંબુના શરબતના કેમ્પો તૈયાર કરાયા છે અને ઠેર ઠેર લોકો જે બહાર નીકળ્યા છે તે લોકોને ગરમીથી રાહત મળે તે હેતુસર ઠંડા પીણા છે તે આપવામાં આવી રહ્યા છે. જે પ્રકારે છેલ્લા 5 દિવસથી ગરમીનો તાપ વધ્યો છે, ગરમીનું પ્રમાણ વધ્યું છે અને તેને જ લઈને અત્યારે તો બનાસકાંઠાનું જનજીવન છે તે પ્રભાવિત થયેલું જોવા મળી રહ્યું છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.
સાબરકાંઠામાં 2 દિવસથી અતિશય ગરમીનો પારો ઉંચકાયો છે. ગઈકાલે 46 ડિગ્રીને પાર પહોંચ્યો હતો. સૌથી ગરમીનો પારો ઈડરમાં છે. ઈડરમાં જે આજુબાજુ પથ્થરની ગિરિમાળાના કારણે, પર્વતીય શૃંખલાના કારણે ગરમીનો પારો 46 ડિગ્રી અત્યારે 12 વાગ્યા પછી 42 કરતાં વધે છે અને બપોરે 2 વાગતામાં 46 કરતાના વધારે પારો ઉંચકી રહ્યો છે. અને જે તમે જોઈ શકો છો કે ઈડરના હાઈવે તેમજ રોડ રસ્તા સુમસામ ભાસી રહ્યા છે. લોકો બપોરના સમય બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને ગરમીના પારાના કારણે ઈડરને આસપાસના વિસ્તાર, ગ્રામીણ વિસ્તારને જિલ્લામાં 50ને પાર ઝાડા ઉલટીના કેસ વધ્યા છે. સૌથી મહત્વની વાત કે જે ઈડરમાં ગરમીના પારાના કારણે લોકો ક્યાંક ને ક્યાંક હૃદય અને બીપીના શ્વાસના તકલીફવાળાને લોકોને સમસ્યાઓ ઊભી થઈ રહી છે. કહેવાય કે બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. હિતેશ રાવલ, SandeshNews, સાબરકાંઠા.
રાજ્યમાં ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે વધતો જાય છે, ત્યારે જામનગરની વાત કરીએ તો જામનગરમાં છેલ્લા એક વીકથી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. તમે જોઈ શકો છો કે હાલ જામનગર શહેરના જે પીએન માર્ગ ઉપર છે તે છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. લોકો ગરમીથી બચવા માટે છાશનો ઉપયોગ કરી રહ્યા છે, છાશનું સેવન કરી રહ્યા છે. ગરમીનો વધી રહી છે ત્યારે લોકો ગરમીથી બચવા માટે છાશ છે, લીંબુ પાણી છે ને પાણીનો ઉપયોગ વધારે કરે, જેથી કરીને ગરમીની લૂ ન લાગે. તો સાથે સાથે વહીવટી તંત્ર દ્વારા પણ લોકોને સુતરાઉ કાપડ છે કે ગરમીથી બપોરના સમયે બહાર ન નીકળવા માટેની પણ ચેતવણી આપવામાં આવી છે. ઉપેન્દ્ર ગોહિલ, SandeshNews, જામનગર.
જુનાગઢ ઉપર આ વખતે સૂર્ય દેવતા છે તે કોપાયમાન થયા તેવું લાગી રહ્યું છે અને જુનાગઢનો પારો છે તે અત્યારના 44 ડિગ્રીને પાર કરી ગયો છે. છેલ્લા 10 વર્ષની અંદર જે ગરમી નથી પડી રહી તેવો અત્યારના તડકો પડી રહ્યો છે. ઉપરાંત જે રીતે વાત કરવામાં આવે તો રસ્તાઓ સુમસાન દેખાઈ રહી છે, લોકો કામ વગર બહાર નીકળવાનું પસંદ નથી કરતા. ઉપરાંત માસ્કને પહેરીને નીકળે છે અને જે ગરમીથી બચવાનો પૂરતો પ્રયત્ન કરી રહ્યા છે. ઉપરાંત જે રીતે અત્યારના જુનાગઢની બજારો છે તે સુમસામ લાગી રહી છે અને જુનાગઢના લોકો છે તે ગરમીમાંથી રાહત મેળવવા માટે અવનવા ઉપાયો કરતા હોય છે તેવું લાગી રહ્યું છે. કેતન SandeshNews, જુનાગઢ.
અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે 45 ડિગ્રીને પાર નડિયાદનું તાપમાન જ્યારે પહોંચી ગયું છે ત્યારે સેવાભાવી સંસ્થાઓ પણ આગળ આવી રહી છે. અને જે રીતે આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ સેવાભાવી સંસ્થા, જેમાં શ્રી ભીડભંજન હનુમાન મંદિર તરફથી આ નિઃશુલ્ક છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને લોકો છાશ પીવે, પોતાનું સ્વાસ્થ્ય જાળવે, ગરમીમાંથી રાહત મળે તે માટે ઠંડી છાશનું વિતરણ નડિયાદના આ બસ સ્ટેન્ડ જેવા મુખ્ય જે વિસ્તાર છે તેમાં કરવામાં આવી રહ્યું છે. કરુણેશ પંચમવેદી, SandeshNews, નડિયાદ, ખેડા.
આણંદ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા 24 તારીખ સુધી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે જિલ્લામાં અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા 3 દિવસથી જે પ્રમાણે ગરમી પડી રહી છે, જેનાથી નગરજનો ખૂબ જ પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે હજુ પણ 2 દિવસ સુધી આ ગરમીનો સામનો લોકોનો કરવો પડશે. ત્યારે જિલ્લામાં સેવાભાવી સંસ્થાઓ અને સેવાભાવી લોકો દ્વારા ઠંડી છાશનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. ગરમીથી બચવા માટે લોકો અલગ અલગ નુસ્ખા અપનાવી રહ્યા છે. ઇરશાદ સૈયદ, SandeshNews, આણંદ.
સમગ્ર ગુજરાતની અંદર ગરમી કાળઝાળ વરસી રહી છે અને તેવા સમયે મોરબી પણ તેમાંથી બાકાત નથી. ઔદ્યોગિક નગરી મોરબીના જે આ દ્રશ્યો દેખાડવાની વાત કરું છું, આ મોરબીના મુખ્ય રોડ જે કહી શકાય એવા સનાળા રોડ ઉપર આવેલ જીઆઈડીસી રોડના દ્રશ્યો છે. 45 ડિગ્રીની આસપાસ ગરમીનો પારો હવે પહોંચવા આવ્યો છે, ત્યારે લોકો ગરમીથી રાહત મેળવવા માટે ક્યાંય ને ક્યાંય ઝાડનો છાંયડો ગોતી રહ્યા છે. હજી જે ગરમીનો પારો સતત વધવાનો છે તેને લઈને લોકો ચિંતિત પણ છે અને ઝડપથી વરસાદ આવે તેવી પ્રાર્થના પણ કરી રહ્યા છે. નિલેશ પટેલ, SandeshNews, મોરબી.
અરવલ્લી જિલ્લામાં આજે સતત ચોથા દિવસે ગરમીનું ટેમ્પરેચર 43 ડિગ્રી પાર છે. સુમસામ રસ્તા ભાસી રહ્યા છે. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકો છો કે કોઈ પણ વ્યક્તિ આ સમયે જાણે કર્ફ્યુ લાગ્યો હોય તે રીતની પરિસ્થિતિ જોવા મળી છે. ઘરમાંથી બહાર નીકળવાને અસમર્થ છે. કોઈ પણ વાહન વ્યવહાર જે છે એ પણ નહિવત જોવા મળી રહ્યો છે. હજુ પણ હવામાન વિભાગે આગામી સમયમાં ગરમીનું અરવલ્લી જિલ્લાના રેડ એલર્ટ આપેલું છે, જેને લઈને ગરમી વધવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જયદીપ પાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.
રાજ્યમાં છેલ્લા 3 દિવસથી જે ગરમી છે તેનો પારો સતત વધી રહ્યો છે, ત્યારે એની અસર મહીસાગર જિલ્લામાં પણ જોવા મળી છે. સરહદી વિસ્તારમાં ખાસ કરીને આપ જોઈ શકો છો તે પ્રમાણે આ રાજસ્થાન અને ગુજરાતના પ્રવેશતા જે મુખ્ય માર્ગો છે, કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવશે કે જે અહીંયા રાજસ્થાનથી લોકો ધંધાર્થે અહીંયા આવતા હોય છે, પરંતુ આ સરહદી વિસ્તારની અંદર જે રસ્તા 24 કલાક ધમધમતા હતા તે હાલ સુનસાન જોવા મળી રહ્યા છે, કારણ કે ગરમીનો પારો ખાસ કરીને મહીસાગર જિલ્લાની જો વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં 45 ડિગ્રી જેટલો પારો છેલ્લા 3 દિવસની અંદર જોવા મળે છે. તેના કારણે લોકોએ ગરમી બહાર નીકળવાનું ટાળ્યું છે. ખાસ કરીને અહીંયા વેપારી ઉદ્યોગ માટે જે લોકો રાજસ્થાનથી આવતા હોય છે તે પણ તેની આવકમાં પણ ઘટાડો થયો છે. તેના કારણે વેપારીઓને પણ ધંધા રોજગારની અંદર માટે મોટી અસર થઈ છે. અહીંનું જીવન પશુપાલન અને ખેતી પર આધારિત છે, ત્યારે આવા સમયે જ્યારે છેલ્લા 2 દિવસથી ગરમી વધી રહી છે ત્યારે પશુપાલન દ્વારા જે પશુપાલનની અંદર દૂધનો વ્યવસાય હોય છે તેમાં પણ 10% જેટલો ઘટાડો આવ્યો છે. કૌશિક જોશી, SandeshNews, મહીસાગર.
સુરત શહેરની અંદર પણ કેટલાક સેવાભાવી સંસ્થાઓ અને સમાજ સેવકો જે છે તે છાસ વિતરણ કરતા નજરે આવી રહ્યા છે. કેટલાક જ્યુસના પેકેટ આપતા પણ નજરે આવી રહ્યા છે. ચાર રસ્તાના ઉપર ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાન હોય છે, તેમને પણ મદદરૂપ થતા અને છાસ વિતરણ કરતા નજરે આવતા હોય છે કે બપોરના 1થી 4ના વચ્ચે વગર કામનું બહાર નહીં નીકળવું, તો તે તમામ લોકો પણ ધ્યાન રાખી રહ્યા છે અને પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું પણ હવામાન ખાતા દ્વારા પણ જણાવવામાં આવ્યું છે અને તબીબો પણ જણાવી રહ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.